પોરબંદર શહેરના સત્તાવન વર્ષ જૂના રામધૂન મંદિરે છેલ્લા સત્તાવન વર્ષોથી અખંડ રામધૂન રામ ભક્તો દ્વારા કરવામાં આવે છે. વાવાઝોડા, પૂર જેવી કુદરતી આપદાઓ દરમિયાન પણ આ મંદિરે અખંડ રામધૂન બંધ નથી થતું. આજે જ્યારે અયોધ્યામાં શ્રી રામ મંદિરનો ભવ્ય કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, ત્યારે રામધૂન મંદિરમાં પાંચ દિવસીય વિવિધ કાર્યક્રમોનો શુભારંભ થયો છે. અહેવાલ અશ્વિન ઠકરાર.
મારું નામ રીમા તુલસીભાઈ મસરૂ છે. હું વીસ વર્ષ ત્યાં હું અહીંયા આવું છું રામ મંદિરે. સવારે હું આવું છું ને મારો બહુ ભાવ છે.
આપણે અઢાર થી બાવીસ તારીખનો જે કાર્યક્રમ છે, તમે તમે એક હાથ જે સામાન્ય વ્યક્તિ કરતા અલગ છે તમારો હાથ, એના વિશે શું કહેશો?
હા. હા,
ખાસ કરીને એક હાથ છતાં તમે રામધૂન એક સાથે કરો છો,
આ આનંદ આવે છે અને અમારો ગુરુદેવે મંત્ર આપ્યો છે, એને હું સાર્થક કરું છું.
કેવો ભાવ લાગે છે રામકૃષ્ણ ત્યાં જયારે સત્સંગ બેસો ત્યારે?
આનંદ બહુ આવે છે.
મારું નામ કેયુરકુમાર જોશી, હું આ મંદિરનો મેનેજિંગ ટ્રસ્ટી છું અને આ મંદિર છે છેલ્લા સત્તાવન વર્ષથી અખંડ રામધૂન વિજય મંત્ર શ્રીરામ જય રામ જય જય રામ ચાલી રહ્યો છે. અત્યારે આપણે જે અયોધ્યાની અંદર એ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, એના સંદર્ભની અંદર આ મંદિર અઢાર તારીખથી બાવીસ તારીખ સુધી વિશેષ ધૂન અને ખાસ કરીને લોકોની અંદર રામ નામ ભક્તિ વિકસે અને બહુ જ સરસ રીતે કાર્ય થઈ શકે એના માટે બહુ સુંદર અમે બધા આયોજન કર્યું છે. હરરોજ મહાપૂજન છે અને બાવીસમી તારીખે મહાઆરતી અને દિવસ એક હજાર એક અમે દીપ પ્રગટાવવાના છીએ.
આ રામધૂન મંદિર કેટલા વર્ષ જૂનું છે અને કઈ રીતના કાર્યક્રમો હોય છે?
હા, હમ આ આ આ મંદિર છે ઓગણીસો અડસઠની અંદર ચાલુ થયું છે અને અહીં અખંડ રામધૂન ચાલી રહી છે, ડે નાઇટ એટલે કે ચોવીસ કલાક ચાલી રહી છે. અને આ આ મંદિરની અંદર જેટલા આપણા હિન્દુના તહેવારો છે, સનાતન ધર્મના તહેવાર છે, તમામ તહેવારો દર વર્ષે ઉજવાય.